લાલ કી જય. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે, નહીં સુધરે, તારી બનાવેલી
દુનિયા નહીં
સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે,
તારી બનાવેલી દુનિયા
નહીં સુધરે. તને આંખો આપી છે, કદર નથી.
તને આંખો આપી છે, કદર નથી.
તને હરીની રાખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી બનાવેલી
દુનિયા નહીં સુધરે.
તને આંખો આપી છે, કદર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
તારી બનાવેલી દુનિયા
નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
નહીં સુધરે વાલા,
નહીં સુધરે,
તારી બનાવેલી દુનિયા નહીં
સુધરે. તને કાન આપ્યા છે, કદર નથી.
તને કાન આપ્યા છે, કદર નથી.
તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી બનાવેલી નહીં સુધરે.
દુનિયા
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી
દુનિયા નહીં સુધરે.
તને જીભ આપી છે, કદર નથી.
તને જીભ આપી છે, કદર
નથી. તને હરિ ગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી બનાવેલી નહીં સુધરે.
દુનિયા
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
તને હાથ આપ્યા છે, કદર નથી.
તને હાથ આપ્યા છે, કદર નથી.
તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી આપ્યા છે, કદર નથી, તારી બનાવેલી નહીં સુધરે.
દુનિયા
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
નહીં
સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા તને પગ આપ્યા છે, કદર નથી.
નહીં સુધરે. તને પગ આપ્યા છે, કદર નથી.
તને જાત્રા કરવાની ખબર નથી.
તને જાત્રા કરવાની ખબર નથી.
તને મંદિરે જવાની કાંઈ ખબર નથી. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે.
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં
સુધરે. તને મસ્તક આપ્યું છે, કદર નથી. તને મસ્તક
આપ્યો છે, કદર નથી.
તને પ્રભુને નમવાની ખબર નથી. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં વાલા, નહીં
સુધરે સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં
સુધરે. તને ધન આપ્યું છે, કદર નથી.
તને ધન આપ્યું છે, કદર
નથી. તને દાન પુણ્ય કરવાની ખબર નથી. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને દાન પુણ્ય કરવાની ખબર નથી. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી
દુનિયા નહીં સુધરે.
તને મનુષ્ય દેહ આપ્યો, કદર નથી.
તને મનુષ્ય આપ્યો, ખબર
નથી. તને પ્રભુ ભજવાની ખબર નથી. તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તારી બનાવેલી નહીં સુધરે.
દુનિયા
નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.